તો પાટણ શહેર સહિત જિલ્લામાં વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ વરસાદ બાદ મચ્છરજન્ય રોગચાળાએ માથું ઉંચક્યું છે. છેલ્લા કેટલાક સમયથી પાટણ શહેરમાં ડેન્ગ્યુ, મેલેરિયા, હિપેટાઇટિસ અને વાયરલ ફીવરના રોગચાળાએ માથું ઉંચક્યું છે, જેને લઈને સરકારી હોસ્પિટલો અને ખાનગી દવાખાનાઓ દર્દીથી ઉભરાઈ રહ્યા છે. પાટણ શહેરની સરકારી હોસ્પિટલો રોજે રોજ 600થી 700 દર્દીઓથી ઉભરાય છે અને ખાનગી હોસ્પિટલો પણ દર્દીથી ઉભરાઈ રહી છે. તેમાં ખાસ કરીને નાના બાળકોમાં ડેન્ગ્યુની બીમારી વધી રહી છે, સાથે જ વાયરલ ફીવરના કેસ પણ વધી રહ્યા છે.
દરરોજની 500 જેવી ઓપીડી હોય છે, બરાબર. અત્યારે કોમનમાં મોસ્ટલી ડેન્ગ્યુ, ન્યુમોનિયા, બરાબર, પછી મલેરિયા છે અને એમ હિપેટાઇટિસ, એ બહુ કોમન બીમારીઓ છે અહીંયા આગળ. દરરોજના મિનિમમ 500 ઓપીડી હોય. ઇન્ડોર, આપણે અહીંયા ઇન્ડોરની બી વ્યવસ્થા છે. ઇન્ડોર 30 જેવા પેશન્ટ ઇન્ડોર હોય છે. એસએનસીયુ બી છે આપણે, એમાં મિનિમમ 7-8 જેવા પેશન્ટ તો હોય છે.
જનરલ હોસ્પિટલ પાટણમાં અત્યારે ફૂલ ટાઈમ આપણે પીડિયાટ્રિક ફિઝિશિયન, ઓફથેલ્મિક સર્જન અને ગાયનેકોલોજિસ્ટ, એ ચાર સેવાઓ ફૂલ ટાઈમ અવેલેબલ છે. એના સિવાય પાર્ટ ટાઈમ પણ બીજા ડૉક્ટર્સ 2 કલાક, 3 કલાક માટે આવે છે જોવા માટે, જેમ કે ઓર્થોપેડિક સર્જન છે, પછી સ્કિન સ્પેશિયાલિસ્ટ છે અને સર્જન સર છે. અને અત્યારે આપણે ફૂલ ટાઈમ સેવાઓ દર્દીઓને આપીએ છીએ અને એમને ઇન્ડોર કરીને એમની પૂરતી પૂરતી સારવાર થાય એના માટે પૂરા પ્રયત્ન કરીએ છીએ.